નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે ચાર તારીખ ચોથો મહિનો બે હજાર ચોવીસને ગુરુવારના રોજ મિત્રો હાલ મરચાંની આવક તો બંધ જ છે. મરચાંની આવક જો મિત્રો આ મરચું ખચાખચ છે, જેથી હજુ તો બંધ જ છે આવક. જો આ બધું હજી હરાજીનું કામકાજ બાકી છે અને અત્યારે હાલ હરાજીનું કામકાજ જોઈ શકો છો અહીંયા ખાંચામાં ચાલુ છે. જો આ ખાંચો છે, અહીંયા કૂવા પાસે હરાજીનું કામકાજ ચાલુ છે. તો ચાલો જાણી લઈએ કેવા મરચાંના કેવા ભાવ રહેલા છે. મિત્રો દેશી મરચાંનો પણ વકલ આવેલો છે. સાનિયા રેવાના કેવા ભાવ ખુલે છે તે આગળ વિડીયોમાં જાણી લઈએ શું કહે છે આજે બજાર. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો આજના મરચાંના ભાવ જોવા માટે. બાવનસો એક, પાંચ હજાર બસો ને એક ભાવ થયો છે. દેશી મરચું છે, પાંચ હજાર બસો ને એક, બાવનસો એક ભાવ થયો છે. જોઈ શકો છો સાઇઝમાં મીડિયમ છે, પાંચ હજાર બસો ને એક, થોડુંક સાઇઝમાં મીડિયમ છે, બાવનસો એક.
સત્તરસો ને એક રૂપિયા લખો સત્તર એક માં ખાલી ભદ્ર સત્તર એક માં
સત્તરસો ને એક, સત્તરસો ને એક ભાવ થયો છે, સત્તરસો ને એક. જોઈ શકો છો સાનિયા મરચું છે, સત્તરસો ને એક. અમુક જ ફોરવર્ડ છે, બાકી ક્વોલિટી સારી હોય. સત્તરસો એક,
પચાસ ચૌદ પચાસ એ ચૌદ ને પચાસ પંદર પચાસ સોળસો પચાસ આ સોળ સત્તરસો સોળ એકાવન સોળ એકાવન
સોળ એકાવન, સોળસો ને એકાવન, સોળસો ને એકાવન ભાવ થયો છે. જોઈ શકો છો મીડિયમ ક્વોલિટી છે, સોળસો એકાવન મીડિયમ સાઇઝમાં.
ડબલા હો ભાઈ. હાલે એકત્રીસ એકત્રીસ
વેપારી ભાઈ છે, બોલીએ.
मिर्ची का भाव डाउन आ गए हैं
हाँ
और नीचे आएगा।
और નીચે આયા એ વેપારી ભાઈ છે.
ઓગણીસો પચાસ બે હજાર પચાસ. હાલો બાપભાઈ, આ બાપભાઈ હારું હાલ. બે ને પચાસ બાપભાઈ, બે ને પચાસ બે બે ને એક લખો, બે ને એક માં આઠ બે ને એક માં
બે હજાર ને એક, બે હજાર ને એક ભાવ થયો છે. જોઈ શકો છો રેવા મરચું છે, બે હજાર ને એક, સુપર કલરમાં છે, બે હજાર એક ભાવ થયો છે. આ ક્વોલિટીનો સાઇઝમાં બહુ સારું છે ને કલરમાં બહુ સારું છે. બે હજાર એક ભાવ થયો છે. જોઈ શકો છો સુપર કલર કટમાં, ક્વોલિટીમાં કાંઈ ન ઘટે. બે હજાર એક. અમુક જ ફોરવર્ડ જોવા મળી રહ્યું છે મિક્સમાં, એ તમને બતાવી દઉં.
ત્રેવીસ બે ભાઈ બાપા જોયેલું બાપાઈ ત્રેવીસ એ બાવીસ એકાવન બીજેપી
બાવીસો એકાવન, બાવીસો ને એકાવન, બાવીસો ને એકાવન ભાવ થયો છે. જોઈ શકો છો સુપર કલરમાં છે રેવા મરચું, બાવીસો ને એકાવન, સુપર સાઇઝમાં બાવીસો એકાવન.
હાલો ભાઈ હાલો. આ ત્રણ ને બે પાંચે પાંચ તો હાલેવી છે હવે. એલા હા, બે ભરી લ્યો.
સત્તરસો ને એક, સત્તરસો ને એક ભાવ છે, મીડિયમ ક્વોલિટી.
પચાસ, આ હોળ ને પચાસ, હોળ એક, સોળ ને એક,
સોળસો ને એક, હા ભારી, સોળસો ને એક, સોળસો ને એક, સોળસો ને એક ભાવ થયો છે.
આ બે ભરી.
જોઈ શકો છો, મીડિયમ ક્વોલિટી છે, ફોરવર્ડ મિક્સમાં છે, સોળસો ને એક. મિત્રો, તમે જે આગળ મરચાના ભાવ જોયા એ વીસ કિલોના ભાવ છે. અને મરચાના બજાર વિશે વાત કરું તો જે મરચાનું બજાર છે તે મિત્રો રનિંગ બજાર જોવા મળી રહ્યું છે. પંદરસો રૂપિયાથી લઈને અઢારસો ઓગણીસોનું રનિંગ બજાર છે. જે ક્વોલિટી માલ છે તેના જ બે હજાર પ્લસના ભાવ જોવા મળી રહ્યા છે. જેમ કે મિત્રો રેવા છે દેશીના તો મિત્રો પાંચ હજાર પ્લસ, અમુક વકલ જે ક્વોલિટી માલ હોય તેના તો છ હજાર દેશી માલ એમાં મિત્રો બજાર ટકેલું જોવા મળી રહ્યું છે. અને જે સાનિયા રેવામાં બજાર થોડું ઢીલું છે.